કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં નાગવા ગામમાં રાધેકૃષ્ણ મંદિરમાં રામનવમીના અવસરે અખંડ રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અખંડ પાઠનું ગાન અયોધ્યાથી સિદ્ધ સાધુઓ અને શાસ્ત્રીઓ દ્વારા અખંડ ચોવીસ કલાક સુધી કરવામાં આવ્યું હતું. તો આજે પાઠના સમાપન બાદ અગિયાર કુંડી શ્રીરામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
આજે શ્રી રાધાકૃષ્ણ મંદિરની અંદર નવ દિવસ રામાયણના પાઠ બાદ રામનવમીના દિવસે અગિયાર યજ્ઞ કરી અને પિસ્તાલીસ દંપતીઓ આ યજ્ઞમાં જોડાયા છે. અને આ સાધના બાદ આજે બપોરે ત્રણ વાગે અહીંયાથી શોભાયાત્રા નીકળશે. ધાર્મિક ધામની અંદર લોકોની ખૂબ અતૂટ શ્રદ્ધા આ મંદિર સાથે જોડાયેલ છે અને લોકો મોટી સંખ્યામાં આ ધાર્મિક વિધિમાં જોડાય છે.